ઝઘડિયા જેઆઈડીસીની નાઇત્ર કંપનીમાં પ્રચંડ ધડાકો થતાં દોડધામ મચી જવા પામી હતી આ દુર્ઘટનામાં એક કામદારનું મોત નીપજ્યું હતું જ્યારે અન્ય એક કામદાર સારવાર ચાલી રહી છે આ ઘટના અંગે પોલીસે તપાસ શરૂ કરી છે ઝઘડિયા જીઆઈડીસીની નાઇત્ર કંપનીમાં અચાનક થયેલા બ્લાસ્ટથી દોડધામ મચી જવા પામી હતી રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બોલ ડાયજેસ્ટરમાં થયેલા આ વિસ્ફોટને કારણે સમગ્ર પ્લાન્ટ વિસ્તારમાં કામદારોમાં અફરાતફરી મચી ગઈ હતી વિસ્ફોટનો એટલો જોરદાર હતો કે કંપનીની ધુમાડાના ગોતે ગોતા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા બ્લાસ્ટના પગલે નજીકમાં કામ કરી રહેલા બે કામદારો ગંભીર રીતે ઘવાયા હતા બંનેને સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં મોટા સાંજા ગામના દિનેશ વસાવાનું મોત થયું હતું જ્યારે ભીલોદ ગામના મહેશ વસાવાને ગંભીર ઈજાઓ પહોંચી છે અને તેઓ હાલ સારવાર હેઠળ છે ઘટનાની જાણ થતાં જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ઝઘડિયા જીઆરડીસી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ શરૂ કરી છે પ્રાથમિક દ્રષ્ટિએ વિસ્ફોટ રાસાયણિક પ્રક્રિયામાં સર્જાયેલી ટેકનિકલ ખામીના કારણે થયો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે